આ વ્યક્તિ સાચો છે, વ્યક્તિ પાંચ માણામાં વખણાય એવો વ્યક્તિ છે ને યાર, આ નાના એવા રેકોર્ડના કારણે બદનામી, તમે વિચારો કેટલી બદનામી થશે.
ના, બદનામી થાય, સમાજમાં બદનામી થાય. એ છે હું છું, એ જગ્યા હું હોય તો થાય.
બરાબર. હવે ચતુરભાઈને એક બાપુ ના કીધા, બરોબર, એના કારણે એના ઉપર કેવા જૂઠા જૂઠા આરોપ લગાડ્યા, દારૂની બોટલ આપી એને 11,000 રૂપિયા આપ્યા, બરોબર.
હમ હમ.
આ વસ્તુ યોગ્ય કહેવાય?
ના ના, યોગ્ય ન કહેવાય.
બરાબર. એટલે સાધુ બન્યા તો તમારા સમાજના બન્યા, સાધુ બન્યા તમારા ઘરના બન્યા, પણ કોઈક બીજા સમાજને શું લો તમે ટાર્ગેટ કરો છો?
ના ના,
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજથી 2 દિવસ અગાઉ મનસુખભાઈ રાઠોડની એક યુટ્યુબ ચેનલ ઉપર એક ચતુરનાથ નામના એક વ્યક્તિનો રેકોર્ડિંગ વાયરલ કરવામાં આવ્યું હતું, જેની અંદર મિત્રો ચતુરનાથ જે છે એમનું કહેવું હતું કે એમની સાથે ફ્રોડ થયો છે અને એમના ભાઈ પાસેથી કોઈ વ્યક્તિ જે છે એક ભૂવો કે જે 11,000 રૂપિયા તેમજ ઇંગ્લિશ દારૂની બોટલ પડાઈ હોય એવી વાત તેઓ મનસુખ રાઠોડ સાથે કરી રહ્યા છે. તેમજ મિત્રો, રેકોર્ડિંગ દરમિયાન જે ભુવાની વાત કરી રહ્યા છે એ ભુવાને દેવી પૂજકનો ભુવો છે એવું કહી અને તેઓ વાત કરી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, આ સમગ્ર મામલે અનિલ શેખલિયા જે છે એ આ ચતુરનાથ બાવજી જે છે એની સાથે પણ ફોન ઉપર વાતચીત કરે છે અને આ જે સમગ્ર બાબત છે એ સાવ ખોટી હોય એવી વાત તેઓ ચતુરનાથ બાપુ પાસે પણ કબૂલાત કરાવે છે, કારણ કે જે પૈસા પડાવ્યા હોય એવી વાત કરવામાં આવે છે એ તદ્દન ખોટી છે. એ અંગેની સ્વીકૃતિ જે છે એ ચતુરનાથ બાપુ પોતે રેકોર્ડિંગની અંદર આપી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સાંભળો કે આજે મનસુખભાઈ રાઠોડ વિડીયો વાયરલ કર્યો એ અંગેની સચ્ચાઈ શું છે. જો પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
અમે એમાં હું કેટલા ફોન આવવા માંડ્યા ને ચર્ચા થતી હતી, સમજ્યા?
પણ મારી વાત સાંભળો, તમારું નામ શું?
બહાદુરભાઈ.
બહાદુરભાઈ, આ વસ્તુ સાચું છે ખોટું તમે કયો?
એટલે ભાઈ ખોટું છે ને એનું બધું પાણી ધારના પાણી ધારે ઉતરી જશે.
પણ આ વસ્તુ યોગ્ય નથી, કોઈ સમાજને ટાર્ગેટ કરવો સાહેબ, આ વસ્તુ યોગ્ય નથી.
ના ના ના, એ બરોબર છે, તમારી વાત સાચી છે. એમાં શું છે કે અત્યારે બધાના ફોન આવતા હતા એટલે હું એની હારે ચર્ચા કરતો હતો અને પછી ઓલો મનસુખ રાઠોડને મેં કીધું કે ભાઈ તમે આ ડિલીટ કરી નાખો.
હા હા,
મને કે એમ ન થાય, એ લોકો ખાલી એમ કહી દે કે માફી પત્ર એમ કહી દે કે મારી ભૂલ થઈ જાય, અમે જ્યોતિષના કામ નહીં કર્યું, બરોબર.
શું લેવા જ્યાં કર્યું જ નથી એ વસ્તુ કહેવાની જરૂર શું છે
પણ હા, એટલે પછી મેં એ લોકોને મેં કીધું પછી અને હવે આપણે શું ઠારે જ પાડવાની વાત છે, કારણ કે આમાં શું છે ઓલા વચ્ચે
સાહેબ? ઠાર નથી, પણ જો સમાજની વાત આવી છે ને, મારે ભલે મારે તો સુરતથી ના આવવું ના પડે, બરાબર.
ના ના, એ તો બરોબર.
હું તો ચોખ્ખું કહું છું, ભલે મારે આવવું પડે, મને કાંઈ બીક નથી. જો સમાજનું નામ બદનામ કરતા હોય તો અમારે અમે પાછું નથી પાછા નથી પડવાના, બરાબર સાહેબ.
ના ના, એ તો બરોબર છે.
આજે તમારા સમાજની ઉપર જો સાહેબ આવો ધરપ માંડી હોય તો કોઈ તમે ચૂપ બેસવાના છો?
ના ના ના, કોઈ ન બે.
બરાબર. આ વ્યક્તિ સાચો છે, વ્યક્તિ પાંચ માણામાં વખણાય એવો વ્યક્તિ છે ને યાર, આ નાના એવા રેકોર્ડના કારણે બદનામી, તમે વિચારો કેટલી બદનામી થશે,
ના, બદનામી થાય, સમાજમાં બદનામી થાય. એ છે હું છું, એ જગ્યા હું હોય તો થાય.
બરાબર. હવે ચતુરભાઈને એક બાપુ ના કીધા, બરોબર, એના કારણે એના ઉપર કેવા જૂઠા જૂઠા આરોપ લગાડ્યા, દારૂની બોટલ આપી એને 11,000 રૂપિયા આપ્યા, બરોબર.
હમ હમ.
આ વસ્તુ યોગ્ય કહેવાય?
ના ના, યોગ્ય ન કહેવાય.
બરાબર. એટલે સાધુ બન્યા તો તમારા સમાજના બન્યા, સાધુ બન્યા તમારા ઘરના બન્યા, પણ કોઈક બીજા સમાજને શું લેવા તમે ટાર્ગેટ કરો છો?
ના ના, એ બરોબર છે.
અને આવી ખોટી વાતો તો શું લેવા કરવી જ જોઈએ?
ના ના, એ તો બરોબર છે. એ તો હું એ કાલે એક ભાઈનો અમારા ગામનો છે, એને એ તો હું હવે તમને બહાદુરભાઈ ફોન કરીશ એટલે આનો કઈ નિકાલ કરી નાખી, બરોબર.
હાલે સતુરભાઈ કરીને એ તમારા દલિત સમાજના હતા, એ અત્યારે વજુભાઈ હારે જ બેઠા હતા, બરોબર.
હમ હમ
એમની હારે મેં વાત કરી, બરાબર, કે આ વસ્તુ યોગ્ય નથી. ત્યારે એને કીધું હતું કે અમે એને સમજાવશું, બરાબર, અમે એને કહેશું, બરાબર. નહીતર મેં કીધું સાહેબ આ વસ્તુ ખોટી જ કહેવાય, એક પ્રકારની એમ કે ને કે એક કેટલી હદે અંશે કહેવાય કે આ વસ્તુ ખોટી કહેવાય. આવું તો ન જ કરે ને કોઈની હારે.
ના, કોઈને ન કરે.
બરાબર. એટલે ક્યાં તમારા ભાઈ ક્યાં?
એ બહાર ગયા છે.
હા હા, એવું છે એમ.
નથી, ઘરે નથી. હમણાં આવે તો ફોન કરાવી, બરોબર?
આવે તો મને રિંગ તો કરાવજો.
હા, તો ફોન કરાવીશ.
બરોબર. આપણે જો મારી વાત ખોટું હોય તો હું એનો વિરોધ કરીશ, અમારો સમાજવાળો કેમ ના હોય?
ના ના, એ તો બરોબર છે.
બરોબર, ખોટું હોય તો એનો વિરોધ કરીશ, પણ જો ખોટું નહીં હોય ને તો સાહેબ તમારે કેવું પડશે કે ભાઈ આ વ્યક્તિનો મેં ખોટે ખોટો વિરોધ કર્યો, તમારે પોતે સ્વીકારવું પડશે.
ના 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 ના, એ તો બરોબર.
બરોબર. સારું ભાઈ, આવે તો મને રિંગ કરાવો, બરોબર.
હા, તો હમણાં આવે ને એટલે રિંગ કરાવું.
ચોક્કસ ચોક્કસ, સારું.
હા.
This call is now being recorded.
Hello,
hello, જય માતાજી.
જય માતાજી. કોણ
હે,
કોણ બોલો?
હું મહારાજ બોલું.
બોલો ને સાહેબ.
એટલે શું કામ?
સાહેબ હવે તમે પેલા વજાભાઈની વાત કરી,
હા,
હવે તમારી પાસે પ્રૂફ શું છે?
એટલે ખાલી પૂછવા જ ગયો હતો. અને જે અમારા ભુવા રહ્યા ને એ
નહીં સાહેબ, તમે કોઈ સમાજને ટાર્ગેટ કર્યા છે કે વજાભાઈ દારૂની બોટલ લે છે અને 11,000 રૂપિયા લે છે, તો તમારી પાસે એનો પુરાવો હોય, અમારા સમાજના હશે તોય અમે એને કહીશું, પણ જો ખોટું હોય તો સાહેબ આ વસ્તુ યોગ્ય નથી તમારા માટે.
પણ એને જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે પહેલા, મારી વાત સાંભળો, હું તમારી વાત સાંભળો.
હા હા બોલો.
પહેલા જે દાણા જોયા ને અમારા ભુવાએ કે તમને તમારા ઘરમાં તમારા ઘરના કોઈને હમતો નથી ખાતા, એટલે એક તો ટેન્શન વાળો વ્યક્તિ છે, સમજો સત્ય બોલું, ટેન્શન વાળો વ્યક્તિ.
હા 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 હમ હમ હા હા
પછી આ મેમ તો બૈરામાં ખાતો હતો, પછી કીધું કે ભાઈ બાયલો ભૂવો લાવવો પડશે.
હમ હમ બરાબર.
એટલે બાયલા ભૂવામાં બધા ભાઈને બિચારાને હાથો બનાવ્યો. કોઈ દી આવતો નથી અમારે ત્યાં,
હા હા
કોઈ દી આવતો નથી.
હા
એટલે મેં કીધું મારે વધાભાઈને પૂછવા જવું પડશે. જેમ છે એમ છોકરું કહે છે કે ભાઈ મને બોલાવ્યો હતો બાપુ, પણ કે હું ચપટી લેતો નથી રૂખીની.
હમ હમ હા,
મેં કીધું બરોબર. પછી કે હું હારી ગયો તો પડકે બેઠો, કોઈ એવો શબ્દ હોય, હા શબ્દ એવો હોય તો હું કહું કે આ પ્રમાણે દાણા આવે.
એમને ચોખ્ખી તમને ના પાડી હતી, બરાબર ને? હમ હા હા.
તો એ જોતો તો દાણા અને બરોબર ગરધણીએ 11,500 અને દેશી દારૂ હોય કે જે હોય મને ખબર નથી.
એટલે એમાં વજાભાઈનો હાથ ખરો પૈસા લેવામાં?
પણ એ એમ કે છે, મેં કીધું બધા ભાઈ આ વાત સાચી, મેં કે 11.5 જ પાયરા જ નથી, સાચું બોલો. મેં તમારી માતા સામે ઊભો હોઉં તો મેં કે ભાડા ભતીલા કદાચ લીધા હોય, પણ જોવા આના હારે ગયા હતા ને લગરા ફુવા હારે કે હા
જો અત્યારે ભાડાની વાત નથી, અત્યારે 11,000 રૂપિયા અને દારૂની બોટલની વાત ચાલે છે.
એ વાત સાંભળી હું તમને કહું છું, પણ હવે હું તમને શું કહું,
એટલે તમે બોલેલા છો તો તમે બોલ્યા હતા એટલે હું તમને કહું છું કે એમાં સત્યતા કેટલી છે. તમે આપ્યા, તમારી પાસે એનો પુરાવો, તમે એને આપ્યા કે તમે એને બે પુરાવો તમારી પાસે કોઈ ખરો?
સત્યતા એટલે જો સત્યતા એટલે મેં સાંભળી વાત કરું, પણ હવે હું શું કહું
સાહેબ કાલ તો એમ છે કે તમને જેમ છે કે બોલો ચમનભાઈ ઢોંગી બાવો છે, તો તમે સાંભળી લો તો હું અમે બધા માની લેવું.
કે ઢોંગી બાબત તો સત તો સત દેખાય, પણ મારે જે મારા ભૂવો આ
હા તો કેમ તો લો, જો તમારે પોતા ઉપર ઘા આવે તો તમે સત દેખાય, અને જયારે કોકને બદનામ કરવાની વાત આવે તો તમે ગોળ ગોળ વાત કરો.
હા બધા ગોળ ગોળ નથી, સત્યતાની જ વાત છે બધા ભાઈ.
તો પણ હું એમ કહું છું પૈસા લીધા છે કે નહીં? મારી એક જ સિમ્પલ અને કેને સિમ્પલ એક જ વાત છે કે વજાભાઈને તમે પૈસા આપ્યા એની પાસે પ્રૂફ શું?
પણ મારી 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 સાંભળો,
વજાભાઈને તમે પૈસા આપ્યા દારૂની બોટલ આપી.
એ કે હું મેં ખબર નથી મને, પણ મેં કીધું તમે આવ્યા હતા કે નહીં, તમારે માતાના સામે હું કહું, હું ખોટું બોલતો ને તો કે હા પૈસા થોડા ઘણા લીધા એવું કીધું.
અરે કોક ઉભા મારી વાત સાંભળો, તમે ને હું બેઠા હોય, તમે ને હું બેઠા હોય અને મારો કોઈ ફ્રેન્ડ આવીને દારૂ પીવે, બરોબર, અને વાતું કરે બોલો ચમન બાપુ કે દારૂ પીતા હતા, તો આ વસ્તુ સાચી આપણે માની લેવાય?
હા હા એમ માની ન લો હોય, પણ એમને મને કીધું એટલે મારે તો ખાલી,
હા તો હું એમ કહું છું કે સત્યતા જાણ્યા વગર કોઈ વ્યક્તિને તમે ટાર્ગેટ ન કરી શકો.
પણ મારું કહેવાનું શું કે આ જ્યાં તક નહીં ગયા અને મને વાત ઘરથી જ મળી, પણ હવે એ ડરી ગયા છે.
તમે મારી વાત સાંભળો, તમે હવે સંસાર છોડી દીધો.
પણ બધા ભાઈને તમારે સાંભળો, તમે જેવું હોય ભગવાન.
સાંભળો મારી વાત સાંભળો, તમે સંસાર છોડી દીધો છે. થોડી ઘણી બુદ્ધિ હોય, હવે આપણે ભગવાન માતાજીના નામ લેવાના હોય, બરોબર, ઈષ્ટદેવનું નામ લેવાના હોય, એવું તો ના કોઈને સમાજને બદનામ કરવાનું કામ ન કરાય, બરોબર.
હા હા
તમારી પાસે પુરાવા હોય તો મન તમતર આપો, હું વજાભાઈની વાત કરીશ.
મારી વાત સાંભળો,
બાકી જો ખોટી ખોટી હવામાં તીર મારવા વાળી વાત હોય ને ચિમનભાઈ, તો એ વસ્તુ આપણને યોગ્ય નથી, બરોબર.
હા હવામાં તીર મારવા વાળી વાત નથી,
એ મેં વજાભાઈને વાત કરી, તમારા ભાઈ હારે મેં વાત કરી, ત્યારે એ બધાએ મને ચોખ્ખું સ્પષ્ટ, મેં વજાભાઈને કીધું હતું કે આમાં સત્યતા કેટલી છે, વજાભાઈ લીધું હોત મને કહી દ્યો, તમે દારૂ લીધો પૈસા લીધો મને કયો, ત્યારે એને ચોખ્ખું ઈષ્ટ એને એના ઈષ્ટદેવને હમ ખાઈને કીધું છે કે મેં નથી લીધું, બરોબર.
પણ પેલા કે અમે નથી ગયા. હમ મને કીધું મેં થોડા ઘણા લીધા છે,
અરે ભાડા ભત્તાનો તો કોઈ પણ વ્યક્તિ લઈ શકે, બરોબર, પણ જે તમે જે 11,000 રૂપિયા દારૂ બોટલનો વાત કરો તો એ વસ્તુ કેમ માની લેવી?
એ વાત સાચી, પણ અમારા ભુવાએ વજાભાઈને હાથો બનાવ્યો અને એ મને દુઃખ છે કે વજાભાઈ આવું કરે નહીં, પણ મને જવા દે કે આ ભાઈ ગયા તા ખરા દાણા જોવા
શું પણ માની લ્યો વજાભાઈને એવું વજાભાઈને હાથો બને ને વજાભાઈ આવું કરે નહીં એટલે વજાભાઈને બદનામ કરવાના.
એટલે પણ પૂછવા જાઉં તમારા હારે જોવા આવ્યા હતા ને દારૂ બાટલો,
પણ જોવા જવા જોઈએ તો તમે ત્રીજા વ્યક્તિને ફોન કરીને તો વાત કરી દીધી છે,
પણ વાત કરે જ ને, કારણ કે અમારા ભુવો ઘરના ભુવો ઉઠી ઘરનો ભુવો, હા
કેમ ના કેમ કરે? તો પણ તમારા ઘરના ભુવાને કયો ને તું ધતિંગ બંધ કરી,
પણ ઘરના ભુવાને જ વાત છે, ઘરના ભુવાથી જ વાત છે.
તો તમે ક્યાં વાત કરી વજાભાઈને વચમાં ક્યાં લીધા?
પાખંડ તમે સાંભળતા જ નથી. હું ફોન મૂકું.
કેમ?
પણ હવે તમે સાંભળતા નથી.
પણ હું એમ જ કહું છું કે તમારા ઘરના ભુવા હારે તમને પ્રોબ્લેમ હતી તો વજાભાઈને વચમાં લેવાની જરૂર ક્યાં છે?
જે મારા બધા ભાઈ જોવા હારે આવ્યા હતા ને, એટલે મારે પુરાવો જોતો હતો.
શું? પણ તમે વજાભાઈને પૂછ્યું, વજાભાઈ તમને શું કીધું?
પછી બધા ભાઈ કીધું બાપુ હું ગયો તો ખરો અને થોડા ઘણા લીધા. એટલે માતાજીને
થોડા ઘણા પણ તોય કેટલા? મને તો ભાડાની વાત કરી, એનાથી વિશેષ તો વધારે નથી વાત.
હા એ તો એને ભાડાની વાત કરી, પણ થોડા ઘણા કેટલા દીધા એ મને ખબર નથી.
હા, ભાડાની જ વાત કરી, એનાથી વિશેષ નથી. એના પૈસા નથી આપ્યા ભાડા સિવાય.
હા, એટલે એ મૂળ ભૂવો ખાઈ ગયો ને અમારો, એની વાત છે.
હા, તો આમાં
બાકી વધાભાઈને ખોટા ટોર્ચર કરતા નહીં.
તમારો ભુવો ખોટો ને?
સાંભળો, તમારા દેવના સોગન, વધાભાઈને જરાય ટોર્ચર કરતા નહીં.
વજાભાઈને ટોર્ચર નહીં,
વધોભાઈ એને હાથો બની ગયો અને અમારા પૈસા ભુવાના જોતા હતા એટલે એને હાથો બનાવ્યો.
એટલે તમારા ભુવાના, તમારા દલિત સમાજ, તમારા વણકર સમાજના ભુવાના પૈસા લઈ ગયો ને?
એટલે વણકર સમાજ નથી, હું રૂખી છું.
તમારી વાત નથી કરતો, તમે કહો છો અમારા ભુવા, એટલે તમારા ભુવા કયા સમાજના?
આ વાલ્મીકી સમાજ.
હા, સોરી, વણકરની, સોરી, વાલ્મીકી સમાજના. એ ભુવા પૈસા લઈ ગયા ને વાલ્મીકી સમાજના ભુવા.
એટલે આ તો બિચારાને બધા ભાઈને બાને ચડાવ્યો.
હા, પણ એ કહું છું કે પૈસા તો આ વાલ્મીકી સમાજનો ભુવો લઈ ગયો ને, આ જ બિચારા વજાભાઈને હાથો બનાવ્યો
હવે હા, હવે એને લીધા હોય કે ન લીધા હોય ભગવાન જાણે.
ને. તમે વાત કરો છો તો સાહેબ આ વસ્તુ તો કેમ માની લે?
મને તો આ ઘરના બધા કહેતા હતા ને, પછી સાંભળો તો ખરા. પછી મેં કીધું તમે મારા આગળ રો રધરો હો આ તે, પણ કે કામ લગાપુએ કર્યું પણ કઈ કામ થયું નહીં.
હા,
અને આપણા ગામના દેવી પૂજકને બોલાવ્યા. તો મેં કીધું તો મને ભુવાને બોલવા દો. કે ના, એને નથી બોલવું. મેં મેલો હોય કે ગેલો હોય, પણ ઓલા વધાભાઈને નિર્દોષને હારે શું કામ એને લેવો પડે?
હમ,
પૈસા એને લેવાના, ના માનું.
બરાબર.
એ કે બાયલો લાવો તો મળશે મને ખાવા માટે.
હા, એટલે
હવે આ લીધા હોય કે ન લીધા ભગવાન જાણે, પણ અહીંયા આવી વાત સાંભળી.
એ તો હા, એટલે વજાભાઈ નામ ખોટું ચડાવ્યું તમે, બરોબર?
હે,
વજાભાઈ નામ ખોટું ચડાવ્યું.
તમે વધાભાઈને જરાય કઈ ટોર્ચર કરતા નહીં.
હું શું લેવા કરું? હું વજાભાઈની ધારે ઊભો છું, હું શું લો ટોર્ચર કરું? પણ વજાભાઈનો તો હાથો બને એમને.
હે,
વજાભાઈનું નામ નો ખાલી વજાભાઈનું નામ ને ખાલી વટાવ્યું છે, બીજું કઈ નથી કર્યું.
સમાજના કો
બાકી વજાભાઈએ પૈસા નથી લીધા, દારૂ નથી લીધું.
એટલે એ લગાભુએ કર્યું બધું જે કઈ કર્યું ને.
હા, લગા ભુવા એ વણ જે વાલ્મીકી સમાજનો ભુવો હતો ને એને બધું કર્યું.
હા, એ કે મેં મને થોડા ઘણા આપ્યા એટલે ભાડા ટકા માગ્યા.
હવે રહી વાત, હાલો એ વાત તો જવા દો, એ વાત તો ક્લિયરિટી તમે કરી જ દીધી, એમાં વજાભાઈનો કોઈ વાંક નથી.
હા,
હવે સાહેબ તમે સાધુ બની ગયા છો?
હું તો 8 વર્ષ સંન્યાસ લીધો હું.
સંન્યાસ લીધો, બરાબર. આમ ક્યાં રહેવાનું, ક્યાં તમારું?
મારું તો હું ગમે આમ ફરવો હતો સાધુમાં.
સાધુનો કોઈ જાત પાત ભેદભાવ હોય ન શકે. સાધુની કોઈ જ્ઞાતિ ન હોય, સાધુનું કોઈ નામ ન હોય અને સાધુનું કોઈ સ્થળ ન હોય, બરાબર?
હે, હા, હમ, હા, સાધુનું તો જાતિ હોતી જ નથી, અજાતિ હોય હે.
પણ એ તો મેં તમને એ જ કીધું કે સાધુની કોઈ જાતિ ન હોય, સાધુનું કોઈ સ્થળ ન હોય, સાધુની કોઈ <clears throat> નામ ના હોય નહીં, બરાબર?
ભાવથી બોલાવીએ જાવી. હા હા, હા.
તો રહી વાત બીજી કે તમે એમ કયા હવે વજાભાઈને દીધું સાબિત થઈ ગયું, હવે તમે આમ માનો કયા આમ સાધુ બને એટલે તમે અત્યારે કોને પૂછો?
એટલે વજાભાઈને હે ને સાધુ સાધુ કરો પણ મને એમાં ટપા પડતા નથી.
તમે અત્યારે માની લો કે અત્યારે તમે ભગવો પહેરી લીધો, બરોબર?
ટાવર આવતો નથી.
હાલો, કેમ ટાવર નથી આવતો? હવે અવાજ આવે?
ટાવર નથી આવતો.
અવાજ આવે?
હા, મૂકો.
હવે ઢટિંગ બંધ કરો એમ નહીં. માતાજી ભાઈ,
જય માતાજીને. આપણે કઈ ટેન્શન રાખવા જેવું નથી, આપણે પાપમાં નથી હો અનિલભાઈ.
પાપમાં ન હોય ને, પણ આવા જો આપણને પાપી બનાવતા હોય ને તો આવાને આપણે જવાબ દેવો પડે વજુભાઈ,
હા હા, સાચું સાચું તમારું.
બરાબર? આજે આપણે સમાજમાં, પરિવારમાં સગા સંબંધ ઇજ્જતથી આપણે રહેવાનું છે, બરોબર?
હા
અને આવા નાના એવા કોઈ આપણે એના બાપુ ન કીધા હોય એની ઢતિંગ કરતા હોય તો આવા મેં સીધા કરીને મેં સતુરભાઈને વાત કરી છે કે તમારો ભાઈ હોય તોય ભલે ને ગમે હોય ભલે, બરોબર?
હા હા હા
આ વસ્તુ કર્યું ને બહુ ખોટું કર્યું છે, બરોબર?
હા એમ.
આ વસ્તુ એકદમ હું કહું છું ને કે એકદમ ખોટું કર્યું છે ને એને બાવો બનવું ને ઢોંગી હોય ને, મને એડ્રેસ સાહેબ હું તારી પાસે આવું, બરોબર? તું કેવો છો જ્ઞાની, હું તને સમજાઈ દઉં, બરોબર?
હા હા.
તને બાપુ પણ બાપુ બનતા પહેલા એવા સંસ્કારો તારા પેદા કરવા પડે, બરોબર?
પણ મારે તો આપણે તો છે ને એના હારે કોઈ નિષ્પત નથી. આ તો ઘણા વર્ષ પછી મેં એને જોયો અને મેં ઓળખ્યો.
હા હા
મેં કે ચમનભાઈ આવો બેસો, એટલે એ સીધો ફરિયાના બદલે હે ને, એટલે અનિલભાઈ ઠેઠ મારા ઓટલા ઉપર બેસી ગયો, ઓસરીના ઓટલા ઉપર બેસી ગયો.
હા હા
તો મને તો મારે તો દાજે ભરી ગયો. મેં ચમનભાઈ એમ કીધું
હા હા,
તો હું મને કે તમને હું ચમનભાઈ દેખાવું?
અચ્છા,
હે હે હજુ તને કે હું ચમનભાઈ દેખાવું?
હા હા,
મેં કીધું ભાઈ આપણે તો ભેગા રમીને મોટા થયા છીએ, તલાવમાં રોજ નાગા નાતા હતા ભલામણા કીધું.
બરાબર છે.
હા, અને તારે મારે 6 મહિના તું મોટો હોય ત્યાં 6 મહિને હું નાનો હોય, એટલો જ ફરક છે કીધું.
હા હા, બરોબર છે,
આપણે ભાઈ ભાઈ સંબંધે તમને વાત કરું, તું મને વજુભાઈ કે ખાલી વજુ કે તો ચાલશે.
બરાબર છે.
હે, હું ભલે ભૂવો છું, બધું છે, મારી માતા છે, બધું છે, પણ મને ખાલી વજુ કહીશ તો ચાલશે ભાઈ.
હા હા હા, સાચી વાત. આપણી હરોળ ના હોય પછી આપણે એની રીતે જ બોલાવવાનો હોય.
હા એમ. પણ મેં કીધું બાપુ હું પાછો કેવી રીતે તને કહી દઉં પેલું કીધું
હમ હમ, બરાબર છે.
કે મારું નામ કે ચતુર્નાથ છે કે અત્યારે, અને હું કે મહંત છું કે.
અચ્છા અચ્છા,
તો મેં કીધું વાંધો નહીં, પણ મેં કીધું આવવાનું કેમ થયું, તમારે કંઈ કામ હતું? કારણ કે તમે લોકો કે ભેગા જઈને કે બધા તમે પૈસા લઈ લીધા છે કે 11,000, અને બીજી વાત કે તમે કે દારૂનો હોલ લીધો, અને આમ જો મારી કરની કુળદેવીના સોગન ખાઈને કહું કે મેં હોલે નથી ભાર્યો ને મેં રૂપિયા નથી ભાર્યા.
હા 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 હા.
અનિલભાઈ, મને હાવ ખોટે ખોટો ફસાયો છે આ લોકો.
અરે તમ તારે અમે તમારી હારે છીએ ભાઈ, હું ટેન્શન લો છો?
હા એમ
એ તમે ચિંતા ના કરતા, જો તમે સાચા હશો ને તો અમે એને જવાબ દઈશું.
1000% આપણે કોઈ પાપમાં નથી અનિલભાઈ.
હા હા. ના એ તો એના ભાઈએ મને કીધું, તો મારે શત્રુભાઈ હારે ઓલા ભાઈ હારે વાત થઈ ને એના ભાઈ હારે, એને મને કીધું કે ભાઈ એ જે વ્યક્તિ એવો નથી, બરોબર, એને તમારા વખાણ કર્યા, બરોબર,
અને એમ નહીં, અમારા મા બાપે તો પછી આપણે ભલામણ એવા હોય નહીં.
કે એ એમાં હાથ ન હોય, એમનો હાથ ન હોય, જે દારૂની ના જે પૈસાની વાત કરે છે ને એ બિલકુલ ખોટી વાત છે, બરોબર. અને એ મારા ભાઈએ એવી કરી, મારા ભાઈનો દિમાગ ખરાબ થઈ ગયો છે, એવું એના પોતે એના ભાઈએ જ કીધું, બરોબર, કે એનો દિમાગ ખરાબ થઈ ગયો છે, બરોબર.
હા એમ, હા એમ,
તો મેં કીધું કાંઈ વાંધો નહીં, દિમાગ ખરાબ થઈ ગયો તો પછી દિમાગ ખરાબ થઈ ગયો તો આપણે સીધા કરતા આવડે છે, બરોબર. અને દિમાગ હાવ ખરાબ થઈ ગયો ને તો પાગલખાનું આજુબાજુ હશે, હું કેવો છે, બરોબર.
હા એમ. <laughs> હા, પણ બીજું શું કહેવાય? અરે મારા બેટા, મારું 2 દિવસ ભલામણ કાલનો હે ને, કાલ 11 વાગ્યાથી ફોન રાતે 3 વાગ્યા સુધી ચાલ્યો અને સવારથી આપણી સમાજના આગેવાનો એટલા ફોન આવ્યા, બીજી સમાજના આગેવાનોના એટલા ફોન આવ્યા કે વજુભાઈ તમે ભલામણા કે ભુવા છો અને કે તમે આ ગલત પગલું ભરો નહીં ને તમારો વિડીયો વાયરલ થયો એટલે અમને નવીન લાગે છે.
અરે જો મારી વાત સાંભળો બિંદાસ, હું તમને કહું છું, કોઈને તમારાથી પ્રોબ્લેમ હોય ને એને કહેજો ભાઈ ઓલા સુરત વાળા અનિલ શેખલિયાને તમે ફોન કરો, બરોબર, અને તમ તાર મારો નંબર આપી દેજો,
હા હા બરાબર, હા ભલે ભલે, વાંધો નહીં હો, બરાબર, બોલો,
બરોબર, હું એને જવાબ દઈ દઈશ, બરોબર. એટલે એ તમે ચિંતા ના કરતા બિલકુલ, બરોબર. અમે તમારી હારે છીએ, તમારા હારે ઊભા છીએ, બરોબર.
ભલે ભલે, એ હા ભલે.
અને કોઈ જરૂર પડે તમ તાર મને ફોન કરજો, બરોબર ને?
હા, આપણે હારા સંસ્કારી માણસો છીએ ભલામણ, આપણે કઈ ગાંડા
ઓકે ભાઈ, સારું, મળી. હા એમ યાર, આપણે ધર્મને માનવા વાળા છીએ, ખોટામાં કોઈ દી પકલું હોય ને.
ધર્મને માનવા વાળા અને સમાજને આપણે સુધારક બાજુ હાલવા વાળા છીએ.
હા હા,
અમને અમારા મા બાપે સારા સંસ્કાર આલ્યા, નવેનાથની દેવીએ સારા સંસ્કાર આલ્યા છે, સારી બુદ્ધિ આલી છે, તો ગેરઉપયોગ ન કરાય. અનિલભાઈ, અમે એટલું સમજીએ છીએ.
સાચી વાત, સાચી છે, સાચી છે.
તો ભલે,
ના ના, 100% 100% મળીએ, બરોબર. કાંઈ જરૂર પડે તો બિંદાસ મને ફોન કરજો, બરોબર ને ભાઈ?
લો, જય માતાજી. હા, ફોન બોન તમે કરતા રહેજો.
પાક્કું પાક્કું ભાઈ, સારું, જય માતાજી.
એ ભલે, એ ભલે.